આ બાજુ પાણી ને આ બાજુ કોકે ખોલી નાખ્યો હશે. દર બર તો હે નહીં કાંઈ, કોકે ખોલી નાખ્યો હશે.
લાઈન લાઈન હોય આમાંથી આવે.
તાજી મિત્ર, કેમ છો બધા? મજામાં જશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો આજે અમે નીકળ્યા છીએ પાપડી જોવા, મતલબ એટલે પાણી જે તમને પહેલા કહી ચૂક્યો હતો.
ક્રોઝવે, ક્રોઝવે, ક્રોઝવે,
હા, રોજ વે એટલે
ક્રોઝવે.
આ પાણી બતાવ.
હા, આ પાણી તમે જોવો, એવું જે તળાવ જે છલકાયો હતો ને, હવે તમારે જે પેલા તળાવ બતાવ્યો એ પાણી બધું આ સાઈડ આવ્યો હે ને.
શું યુ
ઓળખો મને ભાઈ, હું વ્લોગ મને જોવે બધા. ઠીક છે. તો આ બધું પાણી હવે પાપડી છે, હવે જોતા આવી આપે. પેલા પાણી ભરાનું છે. ઠીક છે. કેટલું પાણી ભરે? તને કેટલું લાગે પાણી?
અડધી
અડધી અડધી તો નહીં થઈ લગભગ, અડધી થયો જ નહીં.
પગે
જોઈએ હવે આપણે, જોઈએ ખરા પાણી પહેલે.
પગેથી મૂકો નીચે.
ઠીક છે.
યા ગાડીમાં પાણી નીકળે છે એટલે ટાઈ જેટલો હશે લાઈન.
હા, જેટલો હેલો હાલે આપણે જોવા તો જઈએ.
હા, ખાતી આવે ને ખાતી
સ્કોર્પિયો, સ્કોર્પિયો.
સ્કોર્પિયો S11 S.
સારા જગ છડક બસ તું હી બસ છડ.
ના ના, પાણી ભરા
હજી જો ફૂલ વરસાદ પડે તો આ પાપડી સળકાય, નાવાની મજા આવે.
નાવાની મજા આવે.
છેલ્લે છેલ્લે
તેથી હવે લાઈટ નથી આવે, હું કે થાંભલો નાખી ગાડી
તો અમે ફાઇનલી હવે પાપડી જોવા ગયા હતા. તમારે કીધું તો ને વટાવીશ એટલે વટાવીશ. આજે ફાઇનલ ઘરે ભાઈ હતો ના મને ન નીકળ્યો જરા. તો આજે જોઈએ કે પાપડી પાણી કેટલું છે, જોતા આવીએ આપણે.
આ ઝાડ ડૂબો આવ્યો છે અને થડ ડૂબી ગયું.
હવે બધો પાણી વેસ્ટ વેસ્ટ નકા આ પાણી ક્યારે ન ભરત, પણ હું જે તળાવ રહે ને એ આ બાજુ પાણી ને આ બાજુ કોકે ખોલી નાખ્યો હશે. દર બર તો હે નહીં કાંઈ, કોકે ખોલી નાખ્યો હશે.
લાઈન લાઈન હોય આમાંથી આવે.
ગટર લાઈન બને.
ના, મતલબ લાઈન હે નીચે
હા, એ
માથેથી પાણી આવે
હા, પાણી આવતો હશે.
અને અહીંયાથી આવે જો અહીંયા આ ભરાણી.
તો એક અહીંયા એક કોમેડી બનાવી નાખી.
ઓહો,
હા, જો.
હા હા, શાબાશ.
આજે ડિક્શનરી લઈ આવે.
ડિક્શનરી. તો હવે મારા એને બાલ કાપવા પડશે ને, મારે બાલ કાપવા પડશે. કાંઈ બાલ એક હેરાન કરી નાખી હશે. આ સાઈડ ને આ સાઈડ જ રહેશે તો નીકળી તો જાય એટલે ને.
હા, પણ
કોણ હે
ખબર નથી અહીંયા
ભૈયા? હે ને ભૈયા, હું કરી લેશે.
પાણી જાય તો ને દેખા.
જાય. देखो गाइस, फाइनली पहुंची गए ऐसी जगह पे उधर। ठीक है।
એ પાણી જાય હે અહીંયા.
હા,
મેં જોતો
સારા જગ છડ કે મેં બસ તું હી બસ તેરે યાર, તું હી બસ તેરે યાર, સારા જગ. આ પાપડી ક્યાં ફૂલ લે?
આટલી તો
હા, અડધી તો છે ને, આ હેલી હાલે તો ભરાને ખરી. આજે તળાવ બરાબર બધા ને ખાડો ફૂલ લેજો. તો જોઈ શકો છો તમે, પાપડી પહોંચી આવ્યા છે ફાઇનલી ને વાસર વાસર આવે છે હે ને.
આટલી તો ઘણા
હજી આટલી ભરાની છે ને, હજી ફૂલ ભરા છે પાણી.
હજી એટલી આટલી
હજી આટલો આટલો પાણી છે, નકા એને વરસાદનું પાણી ને આલા આલા પહોંચી આવે. જો હાલો ગુડેથી માથે નહીં જરાક આ ને આની સાટી સુધી પહોંચી આવે. હવે જવા દે ભાઈ, ઓનાને જવા દે. ઓય મેલે પેલા જવા દે ને પછી ઓરજે વચ્ચે ઊભા હે. હવે ઓરે બધાને ઓલતા રસ્તામાં કાઢ બધાને ખામ ખામ પેલા જવા દો ઓનાને. ના, એ તમારું કામ હે, મારું કામ નથી યાર. તમે ખાલી દેવો હે. ઓર બધાને ઓર યા ઓર બધાને ઓર રસ્તામાં ઊભા નહીં રહેવાનું, ટ્રાફિક જામ થાય, ખબર નહીં પડતી. એવી રીતે તો તમે જોઈ શકો ગાઈસ, પાણી ફૂલ ખતરનાક નથી એવું ભરાનું કેમ. જો તળાવ બધા બધા ને જે હું આ મોટો તળાવ છે ને, હું બધો પાણી અહીંયાથી આમ નીકળે છે ને અહીંયા ભરાશે. હવે એ પાણી ભરાઈ જશે પછી અહીંયાથી આમ નીકળી જાય, હાલે જાય આ બાજુ આ સાઈડ હાલે છે. પણ અત્યારે થોડીક જ છે, આ બધો પાણી ભરાઈ જતો. મેહુલાઈ હવે કોમેડી બનાવીએ, અંકિતભાઈને ફોન કરીએ, પછી જઈએ દુકાને, પછી સાચી બાસી પછી એડિટિંગ કરીને.
આટલા જ સારા નવરા
એટલે કોણ અત્યારે આગળ છે ને, તો તમારે 10 કેટલા 5 3 4 દિવસ રજા ને, તો
5 6 દી
6 દિવસ રજા, એટલે 1 2 તારીખને જવાનું નહીં, 1 2 તારીખના મેળા જવાનું નહીં.
લગભગ.
અંકલેશ્વર મહાદેવનો મેળો આવે છે ગાઈસ.
તો સાહેબ તો હશે ને, કેમ કે જામનગરમાં હમ કે વરસાદ ઘણી છે.
કયો સાહેબ? દિનેશ સાહેબ, મયુર સાહેબ?
દિનેશ
દિનેશ સાહેબ, દિનેશ સાહેબ. અચ્છા, દિનેશ સાહેબ ગયા જામનગર. જામનગર ફૂલ એટલે આ ટ્રેન બને આવવા જવાની બધી બસ બસ બધી બંધ, કેમ કે આગાહી એવી જ છે. હવે જો અત્યારે તમે મોસમ જોવો, આ તો છે, હવે પછી ક્યાંક નક્કી ન કહેવાય, મોસમ બદલી શકે છે.
તો જરા પાણી ભર્યું છે.
ઠીક છે, તો હવે જોઈએ આગળ આગળ વિડીયોમાં બને રહેજો. વિડીયોમાં આજે ટોપિક બતાવીશ. આજે બહાર નીકળ્યો છે એટલે મસ્ત મજાની વિડીયો બનાવવાની મજા આવે છે. બંને જો video full watch time, like and subscribe કરતા ભૂલ્યા વગર. તો ગાઈસ બંને વિડીયોમાં ને તમે જોઈ શકો છો, માનિક ને મેહુલ આવ્યા હતા, તમે એને કીધું હાલ બા આપે.
પાપડી થતા આવી તો પાપડી હે આ. ઠીક છે, તો હવે જોઈએ બને વિડીયોમાં, ખાલી સપોર્ટ કરો ગાઈસ બસ. હવે જો આનો બીજો વ્લોગ મેલો હોય, એટલે બીજો ટોપિક મેલો ફૂલ પાણી ભરાવાનો, તો તમે મને કમેન્ટ કરજો, તો હું તમને કહી દઈશ કે આવી રીતે હે. તો કમેન્ટ કરો મને, કોઈ કમેન્ટ નથી કરતા.
આજે વરસાદ આવશે.
ઠીક છે. આજે વાદળા છે પણ આવે તો ઠીક, તો મજા આવે કાંઈ.
વાદળ પાપડી ભરાય.
હા, તો હવે જરાક હાલીએ દુકાન બુકાન જઈએ.
આ જગ્યા છે.
અંકિતભાઈને હવે ફોન કરું કે કોમેડી તો બનાવી રાખે, તો બને છે વિડીયોમાં. પાણી તો જેવો ફૂલ ભરાઈ ગયો.
આનંદ જતો શર્ટ થાય.
હા, આનામાં શોર્ટ થાય બાકી હો. તો ગાઈસ અમે પાછા એ જ જગ્યાએ આવી ગયા હતા હવે કોમેડી બનાવવા માટે. તો ફાઇનલી ત્રણે ડોન આવે છે, ત્રણ ડોન કામ બગડા એક આર્યો, એટલે 3 ને 4 ને 5 જણા છીએ. શર્ટ પણ ભેગો લઈ આવ્યો છે ને પાપડી હતા અમે તો. હવે બસ એક બે કોમેડી બનાવીને પાસે દુકાને દુકાને બધી વીમણો બીમણો ને બધો સમો જગ્યા બધી સાફ કરવી છે, એટલે થોડીક વાર લાગશે એટલા માટે. તો હવે જોઈએ શું થાય છે. એક બે કોમેડી બનાવ્યો આવે એટલી વાર છે, પછી ડાયરેક્ટ નીકળી ઘર બાજુ. ઠીક છે, એવડો પણ કોમેડી માટે ટાઈમ પણ ન કાઢતા પણ આ થોડોક ટાઈમ નીકળ્યો ભાઈ, ઘરે બેઠો હતો. ત્રણ ચાર બનાવી લો એટલે ત્રણ ચાર જોવો ન પડે, ખાલી એડિટિંગ મેલતા હોય બસ એમ જ કરવું. હવે એમ ઓલી ત્રણ ચાર જોવો ન પડે, બીજું કાંઈ નહીં.
શાંતિ હતો.
ત્રણ ચાર જોવો ન પડે તે હું ઠીક છે. હવે જોઈએ બને છે વિડીયામાં. ગાઈસ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો અહીંયા આ સાઈડ પાણી ફૂલામ ફૂલ ભરાઈ ગયો છે. તમારે આગળ જઈને બતાવું કે હજી આ સાઈડ વરસાદ છે, તમે જોઈ શકો છો. આ સાઈડ તો થોડીક જ છે હવે, હે ને, પણ અહીંયા ફૂલ ભરાઈ ગયો છે. હમણાં થોડી થોડી વરસાદ પડે, હવે વટાવવાની કોશિશ નહીં કરું, પછી બીજી ફેર વટાવીશ. વરસાદ આ બધું ફૂલ પડી છે, તમે જોઈ શકો છો.
છે તો બરાબર, વરસાદ છે તો બરાબર. જો હજી જો ફૂલ પડી તો આ બધો ભરાઈ જશે. આ બધો પાણી જો કદાચ ભરાઈ ગયો ને ઓવરફુલ થઈ ગયો તો આ બધો પાણી અમારા ઘર બાજુ જશે. આ બધો પાણી અમારા ઘર બાજુ જશે, ઠીક છે. ને હજી તો હવે તો લે ને ચાંદરની સાઈડ તો હે નહીં, ચાંદરની સોરી આ બાજુ આવ્યો એટલે મતલબ આ બાજુ કંઈ હે નહીં. જો કોરો કોરો થઈ ગયો ને આ બાજુ ફૂલ જો આ સાઈડ ફૂલ વરસાદ હે ને, આ સાઈડ કાંઈ નથી. વાદળા થોડા ધીમે ધીમે આમ જતા હાલે જશે, પછી તો બીજો આવશે વળી આવશે આવશે તો ખરી. તો આ બાજુ હજી ચડીએ જો નીચે વચ્ચે એને કાંઈ નથી એવી એ, પણ આ ફૂલ ભરાઈ ગયો. હવે આ ઓવરફુલ થઈ ગયો, રોડથી માથે ટપી આવ્યો તો આ બધો પાણી અહીંયા આમ હાલે આવશે, ઠીક છે. તો જોઈએ શું થશે હવે. તો હજી તમારે બંને વિડીયોમાં આગાહી છે 3-4 દિવસની, તો થોડી સાવચેતી રાખો, ત્યાં બારે બારે ન જાઓ, ઠીક છે. બારે કંઈ નહીં નીકળો, ઘરે તમે સલામત રહો, નકા પછી અહીંયા ખાડા બાડા ભરે લેવાનું એમ કહું. હવે હાલો નાવા હાલીએ ને થોડોક ઊંડો છે, કાંઈ ન થાય, કાંઈ ન થાય એમ પોકતાનમાં ન રહ્યો અને મળશે ન ખાનું ક્યારે પણ ઓછી તો કાંઈ થઈ જાય, કાંઈ નક્કી ન કહેવાય. એટલે થોડીક બારે ન રહ્યો, કાંઈ એમરજન્સી માટે કામ હોય તો જ નીકળો બારે, નકર ન નીકળો બારે. હમણાં 3-4 દિવસ આગાહી છે કચ્છમાં, ઠીક છે. જે પણ જોતા હોય એને ખાસ કહી દઉં છું ક્યારે બારે ન નીકળો, ધ્યાનથી નીકળે બરાબર, અને કાંઈ કામ હોય તો જ નીકળજો, ઠીક છે. તો આપણે હવે દુકાનમાંથી કામ કરીએ. હા ગાઈસ, કિશોરભાઈ પાણી દેવા જશે, ઠીક છે. તો કહી દઉં કે બરાબર થોડી સાવચેતી રાખો, કચ્છથી બહાર હમણાં ન નીકળો, જો કામ હોય તો જ નીકળજો, ઠીક છે. ને બારે બારે ન નીકળો, હમણાં ઘરે બેઠા હો, બીજું કાંઈ નહીં. હમણાં સ્કૂલમાં બધી રજા જ છે, તો ઘરે જવો. ઘરે વીડે બીડે ઘણા આવે છે, રોડ બોડ તૂટી પડે છે ને પાણી આ ઓવરફુલ થઈ ગયા, ડેમ તો અડધા અડધા ડેમ તો ખોલવા પડ્યા. એટલે થોડી સાવચેતી રાખો, બસ એ જ કેવો છે, બસ બીજું કાંઈ નહીં. તો આગળ છે તો થોડું સાવચેતી રાખો, બીજું કાંઈ નહીં. તો અત્યારે ફૂલ ભરાઈ ગયો છે, તો હવે જોઈએ શું થાય છે આગળ આગળ. હજી તો હાલ તો ભરાનું છે, હજી તો તમે આગળ જઈને પછી બતાવીશ, હમણાં નહીં બતાડું. આગળ જઈને ક્યારે બતાવે, હમણાં કેમ વરસાદ પડે છે ને એટલે પલળે છે, બીજું કાંઈ નહીં. પછી તમે આરામથી બતાવીશ. તો ગાઈસ તમે જોઈ શકો હજી વરસાદ ચાલુ છે, હે ને, વરસાદ હજી ચાલુ છે ને, હજી જો આ ભરાઈ ગયો છે સમુદ્ર એવો, હે ને, દેખે છે ને.
હજી તો વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. સવાર તોની ચાલુ છે એમને, મતલબ બપોરે કેટલા, સવારે લગભગ સમજી લો ને 1-2 વાગ્યાથી ચાલુ થશે ને હજી તો ચાલુ છે. તમે વાગ્યા કેટલા છે તમે જોઈ શકો છો. વાગ્યા છે 4, 3:45 વાગ્યા છે, હે ને, 4:45. ટાઈમ એટલે ખબર નથી પડતી, જોઈ શકો છો. પણ આ જો તળાવ ફૂલ ભરે છે, તમે જોઈ શકો આ બધું, હે ને, તળાવ ફૂલ ભરાઈ ગયા છે. હવે તળાવ બરાબર ને હવે જો આ ફૂલ પાણી ભરે છે, આ પાણી આ બાજુ હાલે છે. હજી તો વરસાદ પડે છે, તમે જોઈ શકો છો, વરસાદ હજી પડે છે, હે ને. કેવો છે પાણી તમે કીધું વટાવી દઈશ તો આ જુઓ તમે પાણી. હજી જો ફૂલ વરસાદ આવશે તો આ બધું પાણી ને હજી તો 4-5 દિવસની આગાહી છે, તો હજી વરસાદ પડશે તો આ બધો પાણી આ સાઈડ હાલ્યો આવશે, આ બધો ભરાઈ જશે. કોઈ આ લીમને બધું અડધા તો ઢાંકી, મતલબ અડધા પાણી થઈ જશે. જોઈએ હવે શું થશે. હવે આવે તો ખરા વરસાદ હજી. તો સેફટી માટે ઘરે બેસી જાઓ, આરામથી કરો, બાર બાર ન ફરો, ઠીક છે. તો બને જો video full watch time, like and subscribe કરતા ભૂલ્યા વગર.